કેશોદના મોટી ઘંસારી ચોકડી નજીક BPL પરા વિસ્તારમાં ખનીજ ચોરી થતા અટકાવવા જતા ખનીજ માફિયા દ્વારા માર મારી કાપી નાખવાની ધમકી આપતા બે વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના ખનીજ ચોર અતિશય બેફામ બન્યા છે, જેમનો મુખ્ય શ્રેય ખનીજ વિભાગના તમામ અધિકારીઓને જાય છે, કેમ કે કોઈ પણ જાતની હપ્તાખોરી સિવાય અન્ય કામગીરી આ ડિપાર્ટમેન્ટમાં થતી હોય તેવું લાગતું જ નથી, તે સનાતન સત્ય છે. આ મુદ્દે ઘંસારી ઉપસરપંચ પણ જણાવી રહ્યા છે કે ઘણી જ ફરિયાદીઓ આ મુદ્દે અમોને આવેલ છે અને મને પણ કેશોદ પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગને મોકલી છે, પણ અળગણ તંત્ર કામગીરી કરતું જ નથી. અહીંયા પણ કંઈ જ એવી જ ઘટના બની છે. આમ એક તરફ સરકારની ગૌચર પરના દબાણો દૂર કરવાના બણગા ફૂંકે છે, ત્યારે બીજી તરફ સમગ્ર ગુજરાતમાં ગૌચરમાં ભૂમાફિયાઓએ 200 ફૂટ ઊંડે સુધી ખાડો ખોદીને ખાણો બનાવી દીધી છે. છતાં તંત્ર ભીમનું કામ કરી તેમની કામગીરીની લોકો વચ્ચે પોતે જ પોતાના પગ ધોઈ અને પોતાની પ્રશંસાઓ કરી રહ્યા છે. ત્યારે કેશોદ તાલુકાના મોટી ઘંસારી BPL પરાના વિસ્તારમાં ચાલતી બેફામ ખનીજ ચોરી અટકાવવા ગયેલ રતિભાઈ વેગડા પર ખનીજ માફિયાઓએ ગાડીની ચાવી કાઢી ખુલ્લી ધમકી આપી કે અહીંયા બીજી વાર દેખાય તો પગ કાપીને દાટી દઈશું. આટલી હદે દાદાગીરી કરતા બંને આરોપીઓ જગ્યા નારાયણ કરમટા અને રાજુ નારાયણ કરમટા વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ખનીજ માફિયાઓ જમીનમાં ઉતરી ગયા છે. હાલ આરોપીઓને કેશોદ પોલીસ દ્વારા પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, પરંતુ ભૂસ્તર વિજ્ઞાન અને ખાણ ખનીજ વિભાગ હજી આરામ ફરમાવી રહ્યું છે. સંવાદદાતા જગદીશ યાદવ, જૂનાગઢ.
દાનાભાઈ વેગડા, મોટી ઘંસારી, BPL ની બાજુમાં ખનીજ ચોરી થતી હતી એટલે હું ત્યાં ગયો તો રાજુ ને જગો બેને મારો મોબાઈલ જટી લીધો અને મને મારી નાખવાની ધમકી આપી. મોબાઈલ ને ગાડીની ચાવી જટી લીધી હું ત્યાં ગયો એટલે, અને મારી નાખવાની ધમકી આપી કે કાંઈ પણ તું આગળ કરેલું કરી એટલે હું તારા કટકા કરીને અમે દાટી દેવું, ગોતોય નહીં મળે, તારાથી થાય એ કરી લેજે. પછી બીજે દિવસે હું પછી રવિવારના દિવસ પોલીસ કેસ કરવા આવ્યો ગયો તો અરજી લઈને આવતો રહ્યો. બીજે દિવસે મેં FIR ફળવી અને આગળની કાર્યવાહી કરી અને આગળના પગલાં જે લેવાના છે એ પોલીસ ખાતુને નમ્ર વિનંતી મારી અને ખનીજ ખાતાને નમ્ર વિનંતી કે આમાં આગળ પગલાં ધ્યાન દઈને લે, નકર મારા જીવનો જોખમ છે. મને પણ કાંઈ પણ થાય એની રાજુ ને જગો બે જવાબદારી અને એની માથે ગમે એ કઈ થાય તો આગળને કાર્ય કરવો ખનીજ ખાતા વાળાને હું પણ કંઈ પણ આપશે મારી માથે થાય અને ઓલું થાય એટલે મારે એની જવાબદારી બધાની છે.
મારું નામ યશવંતસિંહ ભરતસિંહ રાયજાદા, મોટી ઘંસારી, ઉપસરપંચ છું મોટી ઘંસારી. હવે જે કાંઈ આ બનાવ બનેલો છે એ મોટી ઘંસારી ગ્રામજનોએ કે જે કાંઈ ખનીજ ચોરી થાય છે એ ખનીજ ચોરીને લઈને વારંવાર અમને રજૂઆત કરેલી છે કે ભાઈ મોટી ઘંસારીની ગ્રામ પંચાયતને રજૂઆત કરેલી છે કે ભાઈ આ બનાવને તમે રોકો. અમે પણ ઉપર જાણ કરેલી છે, ખનિજ વિભાગને જાણ કરેલી છે, પોલીસ તંત્રને જાણ કરેલી છે, તો આની અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થયેલ નથી.
બાબતે જે રતિભાઈ દાનાભાઈ વેગડા જે ખનીજ ચોરી અટકાવવા ગયેલા, એ બનાવને લઈને જે કાંઈ બનાવ બન્યો, મારામારીનો બનાવ બન્યો, જે કાંઈ મારી નાખવાની ધમકી આપે છે સામેવાળા લોકો, એવું કહીને જે કાંઈ રતિભાઈએ એફઆઈઆર કરાવેલી છે, આ બાબતને લઈને રતિભાઈ જો કાંઈ પણ પગલું ભરશે તો આ જવાબદારી તમામે તમામ તંત્રની રહેશે, તમામ અધિકારીઓની રહેશે અને જાનના જોખમથી જે કાંઈ અધિકારીઓને.